અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના નિર્માણ બાદ બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાનાર છે, જેમાં દેશભરની અનેક હસ્તીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું. ભગવાન શ્રી રામના અયોધ્યામાં મંદિરના નિર્માણ કાર્યમાં અનેક લોકોનો સહયોગ રહ્યો છે, ત્યારે આ ચળવળમાં આગળ રહેલા રામચંદ્ર આચાર્યને એક વર્ષ પહેલા મંદિર જેવી પ્રતિકૃતિ ધરાવતી પેન ભેટમાં આપવાનો વિચાર રાવલજીને આવ્યો હતો. તેમણે મૂળ જામનગરના હાલ મુંબઈમાં રહેતા યુવા ઉદ્યોગપતિ હિરેન કનખરાએ આ કામ સોંપ્યું હતું. હિરેન કનખરા અને તેમના પરિવાર એન્ટિક અને વિવિધ કોતરણીવાળી પેનો બનાવવા માટે ખૂબ જ જાણીતા છે, ત્યારે તેઓએ આ ચેલેન્જ તરીકે સ્વીકારીને મંદિરમાં ડિઝાઇનર મૂર્તિ બનાવનાર પ્રતિકૃતિના જાણકારોનો સંપર્ક સાધીને ત્રણસો પચાસ મીટરના સ્ટેજ ઉપર ભગવાન શ્રી રામ અને હનુમાનજીના જંગલમાં થયેલા વિલાપના પ્રસંગને ધ્યાન રાખીને પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી, કે જેમાં પેનની ઉપર કોતરણી કરી અને મંદિરની પ્રતિકૃતિ અને રામલલાની મૂર્તિની પ્રતિકૃતિ જેવી જ પેન બનાવવામાં આવી છે. કનખરા પરિવારની મેગ્ના કાર્ટ બ્રાન્ડની એક લાખ નેવું હજારની કિંમતની બનાવેલી ફાઉન્ટેન પેન, અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ સાથેના સ્ટેન્ડ અને ભગવાન રામની વિશાળ પ્રતિમાની પ્રતિકૃતિ સાથેની ફાઉન્ટેન હનુમાન પેન તૈયાર કરવામાં આવી છે, જે અયોધ્યામાં રામભદ્રને તેમના મિત્ર એવા રાવલજી દ્વારા અર્પણ કરશે, કે જે જામનગર માટે ગૌરવની વાત બની રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.